ગુજરાત એકતા પત્રકાર સંગઠન દ્વારા જ્યારે દરેક પત્રકારનો વીમો લેવાઈ રહ્યો છે ત્યારે આજ ધારી ખાતે ધારી પત્રકાર સંઘ દ્વારા દરેક સદસ્યોનું એક ફોર્મ ભરવાનું જે કાર્ય છે એના માટે થઈને ખાસ મિટિંગ બોલાવવાની હતી અને અમારા તમામ સભ્યો આ મિટિંગમાં હાજર રહ્યા હતા અને જેટલા પણ સભ્યો છે એ વીમાના કવચથી રક્ષિત થઈ જાય તેવું જે આયોજન છે તેમાં પણ અમે સહભાગી બનવા માગીએ છીએ મારા મિત્ર સંજયભાઈ પણ છે અને સાથે નિજરભાઈ પણ છે અને ખાસ જે તમામ પત્રકારો ધારીના છે એ પણ અહીં આવ્યા છે અને મિટિંગમાં જે વીમો ભરાવાનો છે એ વિશે ચર્ચા વિચારણા ચાલી રહી છે અને મુખ્ય એજન્ડા અમારી જે મિટિંગની છે એ પણ એ જ છે